સુરતના યુવા દંપતીએ શહેરનું નામ રોશન કર્યું છે. શહેરના ધવલ પંડ્યા અને તેમના પત્ની મનાલિકાને વૈશ્વિક કોન્ફરન્સમાં જળ સંચય અંગે સન્માનનીય એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. રેન વોટર હાર્વેસ્ટિંગની શ્રેણીમાં એવોર્ડ એનાયત કરાયા છે. સુરત શહેરના ઘોડદોડ રોડ વિસ્તારમાં રહેતા મનાલિકા પંડ્યા અને ધવલ પંડ્યાને Ministry of Jal Shakti, Ministry of Social Justice અને મિનિસ્ટ્રી ઓફ પાવરના સંયુક્ત ઉપક્રમે આયોજિત વૈશ્વિક કોન્ફરન્સમાં એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં વૈશ્વિક સ્તરે વોટર ટ્રાન્સવર્સાલિટી ગ્લોબલ એવોર્ડ 2024 કેન્દ્રીય રાજ્યમંત્રી ચૌધરીજીના વરદ હસ્તે આપવામાં આવ્યો છે, જ્યારે મનાલિકા પંડ્યાને વુમન ચેન્જ મેકર એવોર્ડ એનાયત કરાયો છે. ધવલ પંડ્યા રેન વોટર હાર્વેસ્ટિંગ ક્ષેત્રે ઘણા વર્ષોથી કાર્યરત છે અને તેમણે આ ક્ષેત્રે નવીનતા આપવાનો પ્રયાસ કર્યો છે. વરસાદી પાણીનો પૃથ્વીના પેટાળમાં સંગ્રહ કરવો તે rain water harvesting and ground water recharge system છે. વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા ધાબા પરનું પાણી પાઇપથી જમીનમાં ઉતારતા પહેલાં અન્ય પાઇપમાં લગાવેલા ફિલ્ટરમાંથી પાણીને પસાર કરીને તેને પ્રદૂષિત તત્વોથી મુક્ત કરવાની આ પદ્ધતિને સર્વત્ર આવકાર મળી રહ્યો છે. એટલું જ નહીં, વૈશ્વિક કક્ષાએ પણ તેની નોંધ લેવામાં આવી છે. આ તેમની કામગીરીના પગલે તેમને આ એવોર્ડ એનાયત કરાયો છે.
ધવલ પંડ્યા છે. મને હાલમાં જ રેઇન વોટર હાર્વેસ્ટિંગ ઉપર સારી એવી કામગીરી કરી એના ઉપરનો એવોર્ડ મળ્યો છે, કે જે એવોર્ડ હમણાં 5 અને 6 ડિસેમ્બરે દિલ્હીમાં હતું, કોન્ફરન્સ હતી Global Water Transversality Global Summit ત્યાં આગળ હતી, કે જેમાં અમને એવોર્ડ મળ્યો છે વુમન કેટેગરીમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ ઉપર. અત્યારે વાત કરીએ તો પાણીની અંદર આપણે જે ભૂગર્ભ જળની વાત કરીએ તો ત્યાં આગળ એના તળિયા ઘણા બધા નીચે જતા રહ્યા છે. તો આપણે જે આવી રીતે જે રેઇન વોટર હાર્વેસ્ટિંગની અને ભૂગર્ભ જળ ઉપર લાવવા માટેની જે કામગીરી છે, એ કામગીરીથી આપણે ઘણા બધા પાણીના લેવલો ઉપર લાવી શકીએ છીએ.